નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Damdar news. સમાચાર મળી રહ્યા છે નવસારીથી. નવસારી મહાનગરપાલિકા દ્વારા આજ રોજ નવસારી શહેરમાં પ્રથમ વખત આયોજિત ભવ્ય ફ્લાવર શોનું ઉદ્ઘાટન લુન્સીકુઈ મેદાન ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે આદિજાતિ મંત્રી શ્રી નરેશભાઈ પટેલે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. જળશક્તિ મંત્રી સી આર પાટીલે આ પ્રસંગે જણાવ્યું કે સુશાસન પર્વ અંતર્ગત આયોજિત નવસારીનો પ્રથમ ફ્લાવર શો સરકારની વિકાસલક્ષી અને નાગરિક કેન્દ્રિત વિચારધારાનું ઉત્તમ ઉદાહરણ છે. પર્યાવરણ સંરક્ષણ અને નાગરિકોમાં સકારાત્મક વિચારધારા વિકસે તે દિશામાં આવા કાર્યક્રમો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. નવસારી ફ્લાવર શોમાં પંચાણું હજારથી વધુ ફૂલોનો ઉપયોગ કરીને તૈયાર કરાયેલ નવસારી શબ્દની વિશાળ ફૂલ આકૃતિને Guinness Book of World Record પ્રાપ્ત થયો છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આદિજાતિ વિકાસ કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલ, રાકેશભાઈ દેસાઈ, નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ સહિત ભાજપ સંગઠનના મંત્રીઓ, હોદ્દેદારો અને નવસારીના શહેરીજનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નવસારી મહાનગરપાલિકા દ્વારા આયોજિત આ ફ્લાવર શોમાં દસ લાખથી વધુ વિવિધ પ્રકારના પ્લાન્ટ્સનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પ્રદર્શનમાં કુલ પચીસ જાતના ફ્લાવર ક્રોપ તથા ચાલીસથી વધુ અલગ અલગ રંગોની ફૂલ જાતનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે મુલાકાતીઓને આકર્ષિત કરશે. ફ્લાવર શોમાં દેશ ઉપરાંત અમેરિકા, જાપાન, નેધરલેન્ડ અને જર્મની જેવા વિદેશી દેશોના ફૂલોથી તૈયાર કરેલ વિશેષ આકૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી છે, જે નવસારી માટે એક અનોખું અને ગૌરવભર્યું આકર્ષણ બની રહ્યું છે. આ ફ્લાવર શોમાં ફૂલોથી તૈયાર કરાયેલ આઠ ફૂટ બાય ઓગણપચાસ ફૂટની વિશાળ ફૂલ દિવાલ પર નવસારી લખાણ, સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા, ઇસરોનું સ્પેસ રોકેટ, વાઘ, સંસદ ભવન, નવસારીની ઐતિહાસિક ટાવર સહિતની વિવિધ કલાત્મક આકૃતિઓ ખાસ આકર્ષણનું કેન્દ્ર બની છે. આ ફ્લાવર શો નવસારી શહેરની સુંદરતા, સર્જનાત્મકતા અને સુશાસન પ્રત્યેની પ્રતિબદ્ધતાનો ઉત્તમ દાખલો પૂરો પાડે છે. Damdar ન્યૂઝના તંત્રી પ્રવીણ કુમાર દ્વારા અહેવાલ.